જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો આજે અમારા દિવ્યભાઈનો બર્થડે છે, તો હાલો બર્થડે ઉજવી લઈએ. અને મસ્ત મજાની કેક લઈ આવ્યા છે એમના મોટા ફઈ અને ફુવા, એ કેક લઈ આવ્યા છે. બીજા બધા થોડી ઘણી ગિફ્ટ, બાકી રોકડા પૈસા દઈ દે. હું કાલે જવાનું છે માર્કેટમાં શોપિંગ કરવા, તો વસ્તુ બધી જે એને લેવાની છે એ બધું પછી લઈ લેશું. એટલે અત્યારે દઈ દઈ રોકડા, એટલે એવું છે. અને અચાનક બર્થડે ઉજવવાનું નક્કી કર્યું ને કે આજે ઉજવી નાખીએ એમ, તો એમ હતું કે માર્કેટમાં જઈ આવશું ને તો વસ્તુ બધી લઈને આવશું, પણ હવે એ કાંઈ લેવાનો ટાઈમ રહ્યો નથી. કાલે નિરાતે વસ્તુ બધી લઈ લેવું, એટલે અત્યારે બર્થડે ઉજવવાનો છે. તો હાલો જો મહેમાન પણ થોડાક આવ્યા છે અને બાકી અમે બધા ઘરના છીએ, તો હાલો ઉજવી નાખીએ અને હેપી બર્થડે દિલુભાઈને કરી દઈએ. તો હાલો બધા તમે પણ બર્થડે વિશ કરવા આવજો.
એ કે માઇનસ હતા ને કે પાછા લેવા હોય તો લઈ લેજો. એ કે તમે સમજતા નહીં. ઓલા બીજા છોકરા બીએસએફ ઓલો બજાજનો છે ને, એ આવ્યો ને મારા કારખાને, એને કામ હતો જાવ, મારો મોબાઈલ જોયો, મોબાઈલમાં બેલેન્સ ભરે, મારી દીકરા અઢીસો લઈ લીધા.
આજે ભલે ને તો મેં કીધું આજ કરી નાખી.
હાલો બર્થડે પાર્ટી, બર્થડે પાર્ટીમાં જમે હે બધાય.
પણ પછી અમે રવિવારે રખડવા બખડવા વહી ગયા હોય ને તો હાઈ લગી નવરા ન થાય.
આ ફોટા તો મસ્ત આવે દાંત કાઢે.
હું મજા ન આવે આનંદ તો.
દેવું દિવ્યા, દિવ્યા.
દિવ્યા, આમ જો, એક મસ્ત સ્માઈલ કઈ.
હા, બહુ સારું લ્યો.
બધાને આમ ચાલુ રાખો એટલે એનો
કારણ કે એને એના હરામ આવતી હોય તો ઈ ભલે ન આવે, તમે તો આવો પણ.
એ
ઈ નહીં આવે.
હા, તો કઈ નહીં, વાંધો નહીં લ્યો.
અમે તો આવતા.
એ કે અમારે નથી આવવું, કે તમે સમજતા સમજો.
આય હાય.
ઓલા હાર્દિકભાઈ ને એમ કે રોયકા હે.
હાય.
વનરાજભાઈ ના પાડે ઈ કે ઈ ના પાડે મેં કીધું ઈ ના આવે તો કઈ
ઈ નહીં આવે.
અનુ ઊભી રે પાસે, તારી પાસે ઊભી રે.
નહીં, ભરતને કીધું આવો. હા, વનરાજભાઈ મેં કીધું
ઓલો પડી એમ રેઠો મૂકી નહીં.
નહીં નહીં, કઈ નહીં થાય.
એ નીચે આવો.
અનુ આઈ જો.
હા, કહું નીચે આવો એમ. નીચે નીચે આવો કે કાપ.
ચાલુ રાખો.
એ હા, આવે છે.
મારે આડો વિડીયો ઉતારતો.
તમે
શું કામ મને કાઢો છો?
આવા રૂપારા તૈયાર છે ને તમે આવો નહીં. આને ઢોલ વગાડવા દેજો તો ફોટા પાડવા દે.
હાલો, આજે અમારા દિવ્યભાઈ નો બર્થડે છે. દિવ્ય અમારો તૈયાર થઈ ગયો છે. કેવો લાગે છે છોકરા કેજો. હા એ હા,
દિવ્ય મજા આવી.
આજે
દિવ્ય ઢોલ વગાડે જો.
અરે વાહ,
કેક લઈ આવું કે?
હાલો મિત્રો, જો અમારો દિવ્ય તૈયાર થયો છે, એનો બર્થડે છે, કેવો લાગે કેજો.
હા, લઈ આવો.
પડી જઈ ની નોય.
દીવ દિલુ આવની પણ તૈયાર થઈ છે જો.
એ ફોટા પાડ્યો.
હાલો બધા તૈયાર થઈ ગયા. અવની ઐરાણી બની છે. અમારા દિવ્યભાઈ આયરના કપડા પહેર્યા છે.
એ ભલા ને અહીંયા રમતા બાપા, એને શું આમાં ફોટા પાડે?
નો આવે.
નીલુ દેવો દેવો.
નો મજા આવે ને બાઈ હોય.
એટલે નો જ આવે.
પણ રવિભાઈ ને એને બોલાવો.
પણ શું કામ છે? તપાસ
ફોટા છોકરા એને પડી જાય ને બધાના.
ભાઈ એના ઘણાય પાડ લે પછી
ઓલા ઓલા ભાઈને
પડી જાય છોકરા, પડી જાય.
ભાઈને ઉતરો ઈ કે હું મને ફોન કરો, હું આવું.
ક્યાં હે?
ઈ
ઈ પાછા આવી ગયા, આવી ગયા, ઈ ભાઈ તા આવી ગયા.
પડી જાય ને દિવ્ય.
એ એ જોજો તને એને પકડો.
Birthday to you.
Happy birthday to you. Happy birthday.
નજીક કરીને કહેજો. ડીજે નોકરી જાય હો. દિવ્ય ઉતાવળો થાય ખાવાની. હાલ હાલ હાલ, મમદો મમદો મમદો.
હા, happy birthday, happy birthday Divya, happy birthday.
જાવ ને તું વઈ જા, જા માર દીકરો, જા તું વઈ જા.
હવે કેક કાપો.
કેવી ઓલી હતી?
પડી ગયો ને?
લે.
હા, પડી ગયો, ઉપર તો રહ્યો.
હવે
ઊભી ઊભી ભાઈ આરે તુંય પકડજો, આપણે ત્રણેય પકડી હો. આને જો પકડો.
Happy birthday to you.
આવી ગયું.
Happy birthday.
હવે ચાકુ નો અડાડતી, ચાકુ નો અડાડતી, હું મેલી દઉં.
દીકરો એ મૂકી દે, જાઓ. Happy birthday to you. આડો વિડીયો ઉતારો.
એ ટાકી એ શું કર્યું છે?
આ તમે પછી ઉતાર્યો તો
પાડી લ્યો, હાલો,
હા, પડી તો ગયો.
આ છોકરા હેરે બધા તેડી તેડી.
તમે કેમ નવા કપડાં
હાલો ફોટા પાડો.
ભરતભાઈ, તમે કેમ નવા
આ ચાકુ છે ને કઈ ખાવી.
પછી પેલા ફોટા પાડી લ્યો બધાય, પછી ખવડાવો.
હા, બરાબર, બરાબર.
અહીંયા જો.
કેક આવી છે. હા, બસ એમ.
હાલ હાલ, કેક નથી.
તમે નજીક તો આવી જાઓ.
આમ જો.
તમે નજીક તો આવી જાઓ રમીલાબેન.
આનો તું અહીંયા આવતી રહે બે મિનિટ.
અનુ આવતી રહે, અહીંયા આવતી રહે, નકર નહીં દઈ હો.
એનો મેન ફોકસ કેકમાં છે. કેકમાં ચાકુ ઉડાડી નહીં દે.
બતાડે છે.
ઓકે, હાલો.
હાલો, રેડી, હાલો, આવી
હાલો, રેડી.
સ- ખવડાવી દ્યો બે છોકરાઓને કેક તો જોવા થોડી રહી છે.
છેલ્લે ચખાડજો એને બહુ.
ગાલમાં, બે ગાલમાં.
છેલ્લે આપણે ચખાડી દેવાનું.
હા, ભાઈ, હવે ફોટા પાડવા છે.
આરતી બેન નો લેતા.
મને અડધેથી પાછો વેળો ફોટો વાળો હાટુ. એ હરખું કરતો, હરખું કરતો.
કોટી ખેંચ લ્યો આ બાજુ. હા.
રેડી. રેડી.
આ કોટી જો તેથી ફોટા પડાવવા ગયા ને પહેરાવતા
ઓલા બેન બોલાવો છો કે હાલ?
જો, જો, એને
બોલાવાના
બોલાવો, હા, વનરાજભાઈ.
આરતીબેન અહીં જોજો.
અહીંયા અહીંયા બાજુમાં વાળી.
બાજુમાં રહ્યો.
અરે મને આરતીબેન અંદર વહી જાય. અમે તો
હા, અમને ઓળખે. આરતીબેન અંદર વૈયા જાહે.
આ દિલુ, દિલુ, એન મોઢામાં આંગળી દ્યો એટલે હમણાં બટકું બોલશે.
દિવ્યા, દેવું ચોકલેટ, આલે ચોકલેટ દેવું. એ દેવું.
એનું કેકમાં જ ધ્યાન છે.
આમ જો.
દિવ્યા, આલે ચોકલેટ.
હા, હા, જો રહી ગયો.
કાનુ, આંગળી. ગલી ગલી ગલી.
થઈ ગયું, હાલો હાલો હાલો, થઈ ગયું, હાલો.
હાલો તમારો.
સા- એ તમે સાખી લે, સાખા.
દિવ્યા, ક્યાં લ્યો તમે?
કેડા હે ની એમ બીજો એવું ના કઈ રીતે અહીંયા વાળી લે ભાઈ, અમારા બે ભાઈઓને.
હા તો બે ભાઈ ઊભા. દ્યો ને પણ ભાઈ.
હા, ના ના ના, ના, માળા રાખેલો તેડવા.
તમારી દયા કેટલી ખાઈ જો તો તમારા મોટા ભાઈ.
જો દિવ્યા.
દિલ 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 T T T T T T T T T T.
તું જાતી ઉપર છે.
એ જોજો.
ઉકળે જાય ને લે.
એ હું નથી ખાતા બિચારા, લે એવું કયોતી. દિવ્યા.
હા હા હા.
આમ કે હારો આવે.
હા, એ મસ્ત ફોટો.
જોતા હોય એ ફોટો તો અસલ આવે.
દિવ્યા.
હાલો હવે.
હવે ક્યાંક ખાઈ
જાઓ હવે તમે, હાલો. ભલે ને કેક તો આપણે ઉપર મોકલાવી દેવું એને બધે.
એ ઉપર ફેલે મારા દિવ્યાને પાડો.
લે. દિવ્યા નામ નથી ને?
દિવ્ય છે.
હા, દિવ્યા હોય
દિવ્યા નથી કોઈ.
દિવ્ય.
હવે એમ રાખ્યું તમે.
દિવ્ય.
અડધી દિવ્યા બોલાવે.
બોલે ને એટલે દિવ્ય થઈ જાય, દિવ્ય થઈ જાય.
આ દીકો, આમ જો માં દીકો. લે તો
જોશું, મેં કઈ ફોટા જ નથી પડ્યા હો, તું પાડતી.
હા.
હાલો શિલ્પાબેન.
હા, રહેવું તો પડે ને.
મોટી હરખી કરો ને અડધી મોઢે થઈ.
અરે પણ ફોટો પડે કે આ
એટલે અમે બોલે.
તારી અરે મારે હાલો આપણે ફોટો કરી લઈએ. હાલો હાલો મારી બેન.
ફોટો પાડે, ફોટો પાડે.
જાઓ.
હાલો.
અમને અહીંયા જો.
આપણે કેક ખા, આપણે
ના, એમ છૂટ ન દેતા, નકર આખરી ઉપર થઈ
ફોટો
બાંધેલી છે. બાંધેલી.
જાઓ શિલ્પા ભાભી, જાઓ.
બાંધીને નાખેલી છે.
અહીંયા આવતી રહેજો.
પડાવવા ન જવો.
હા, ઊભા રહી, ઊભા ઊભા રહી જાઓ. તેડી જાઓ, ઊભા થઈ જાઓ.
બધી રહેવાય જાય.
અવની.
અહીંયા જો.
દિવ્ય.
આ એકમાં પાડો, એકમાં સારા આવશે તમારે નહીં હાલે.
આમાં તો વિડીયો ઉતરે.
તમે હાલે હો, ગરીબ માણસ બોલ
પડી ગયો રે.
તો આઈફોન લઈ દે ને.
અમે ક્યાંથી- અમે ક્યાંથી પૈસા વાળા? ગરીબ માણસની
આઈફોન લઈ દે ને.
પાલે ગાય એટલે આપણું સારું.
જા હવે રમીલાબેન ને દઈ દે, રમીલાબેન ને મોબાઈલ દે દીજા.
હાલો, હરખા જો. વનરાજભાઈ જો.
અવની હેઠી આવી ગઈ.
બસ બસ હવે તો તમે એટલા તો લગ્નમાં નતા ફોટા.
તો એ પાડ્યા હતા, અમે થોડી ના પાડી કે
અત્યારે અત્યારે બોલાવી, તો ત્યારે નહીં પાડ્યો હોય ને.
આપણે
આલ્યો, દોસ્તો.
એ સાકુનો
જા, એ જોશના, રમીલાબેન ફોટા પાડે છે, તું જા.
દોસ્તોને જાઓ તમે. આલ્યો. મારા મમ્મી. આ હવે આ હાર્દિકભાઈ પાડીએ છે.
બધાને મોકલી દે તમ તારે.
હા, એક ફોટા પચાસ રૂપિયા થાય.
હું કઈ નહીં દઉં.
જોતા હોય તો કા તો તમારે પેલા
ફોટા જોતા હોય.
એ જોસના.
બીજા મોબાઈલમાં પાડવા જ દેવો, એમ કે હું પાડું છું
હા,
અહીંયા અહીંયા.
આમ આમ દેવીને પૈસા દ્યો.
ઓય પૈસા
એમને તેડી લીધો. એને પૈસા દ્યો એટલે જો કેવા મસ્ત તાત કાઢે ઈ. હા તે
અમે કોઈ નથી દીધા, મેં આ પૈસા દઈએ બોલો.
અમારે દેવા કા દેવું?
અમારી બધાની આબરૂ કાઢ.
ઈ ફૂઈ હે ફૂઈ.
એમ નહીં, એમાં થોડા હાલે. તમે અત્યારે
આમાં આટલા થઈ ગયા.
અમારે તો દેવાય પડે ન દેવા પછી ભાભીઓ કે લાવતું કે ખાઈ જાય.
ફોટા પડાવો.
એમાં કઈ વાંધો નહીં. હાલે આમ જો મારી દીકરાને છે.
એને જો
આમ લે ઉતારે લે ઉડાડા ભોંકા આવે રેવા દે. આમ જો
હવે જો મારા હાથમાં હાથ મારો, એનો ન ખવડાવતો.
લઈ જા રવિ.
હવે ચોકલેટ જ દીધી બધા.
આ તમારે ખોટું કહેવાય. તમે બધા એટલી સુવિધા વધુ આપો એવું થોડું હાલે.
તો
પૈસા આપો.
એ ગરમી જો
હાલો પડી ગયા ને.
હાવ
હવે હાલો કોનો વારો હવે?
બધાનો અમારો પતી ગયો. હાલ
મારો હે, મારો હે, પણ રવિ
હાલ તો થપ્પો થઈ ફોટો પડો
હા
એમાં શેષ ઉઠે તો પછી નો ગતિ કર. પેલા જો હવે બધું બુકિંગ કરાવવું પડે.
વિડિયો તો
આના પાંચસો નો મેળ થઈ ગયો છે.
આને
વાહ વાલમબેન વાહ. દીવું પૈસા જોવા કેટલાક ઉડે.
એ હાલા વીણા એ ઉતારજો હશે.
આમાં લઈને ભાગે ભાઈડા.
તો તો આનું ઘાઘરો.
ઉપાડ ઉપાડ આવે.
અનુ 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 કે કેક બગડી જાય.
એનું ક્યાંક ઉપર જાય છે કે એ બધું રહેવા દો તમે.
એ લઈ જો.
અનુ કેક ના વેખી નાખતી તું.
એ કેકમાં એમ ના કરતું સાકુ ભરાવમાં.
ઓલો વિડિયો આના આના વિડિયો વિડિયો પાછા
હજુ છે હેઠેનું લેજે, આનો લેજે, આનો વિડિયો હેઠેનો પસારો લેજે.
બહુ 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 બહુ
આ દિવ્યો પાછો આમ જો વાતે ચડી ગયો હોય ને આમ હેઠા નાખતો જાય ભેગા ભેગા ઓલા કલાકારો જેવા.
પૈસા વીણી
હાલો, બર્થડે ની કેક ખાવા આવ્યો એ દિલુ.
પણ હવે ફ્રીજમાં મૂકીને ક્યાં મૂકી? જો પીલા આવે.
હાલે હાલે હાલે, આમણું જો દિલ, હાલે હાલે, જારવો જોવરાવું. હાલે એ દિવ્ય.
વાયુ કેટલી હે?
હા
આવી ગયો મસ્ત ફોટો આવ્યો. પાંચ ને હવે નહીં છ.
હવે એમને એમ જ ગણવાના ચાર છે ને.
થઈ
લાઈટ કરીને એટલે બહુ જુએ. તારો સોમણો મેલો થાય. હાલો, કેક નો નાસ્તો કરી જાઓ બધાય.
આ તને દઉં જો હાલે.
આદમીને દેવા રમીલાબેન ગયા છે, હવે બાયુને ખાવાની બાકી રહેશે.
ઈ ખાવા માંડ તારે.
દિલુભાઈ તે ખાધી?
આ ચોકલેટ એટલી બધી તારથી ના ફૂટે દીખા.
હાલે હાલે.
નહીં હો. પછી તમારે કે માલબેને કે તમે બધું બતાવજો કટ કરેલી કડલે કડલા.
આ હાલો, આકડી બતાવી દઉં. હું બધું નથી લાવી કઈ.
કપાઈ ગઈ બસ હવે એ બધી બગાડી.